ગોંડલના ribda ગામમાં ગત પાંચ મેના રોજ અમિત ખૂંટ નામના યુવકના આપઘાત બાદ જે સગીરાનું નામ આરોપી તરીકે ઉછળ્યું હતું, એ જ સગીરા હવે ફરિયાદી બનીને રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે અને કુલ ટોટલ અઠ્યાવીસ લોકો પર એ સગીરા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. અમિત ખૂંટ આપઘાત કેસ જે શરૂઆતમાં એક પ્રેમ પ્રકરણ અને કહેવાય કે એક આપઘાતનો મામલો લાગી રહ્યો હતો અને તે હવે એક મોટા ષડયંત્ર તરફ ઇશારો કરી રહ્યો છે. આ કેસમાં સગીરા હાલ વડોદરાના ઓબ્ઝર્વેશન હોમમાં રાખવામાં આવેલ છે. આખા સમગ્ર મુદ્દા પર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. ગોંડલના કોઈ પણ શહેર એટલે કે ribda હોય કે પછી અન્યથા બીજું જ કોઈ કેમ નથી, જ્યારે પણ કિસ્સો ગોંડલનો આવે ત્યારે બે નામ હંમેશા કેન્દ્ર બિંદુમાં રહેતા હોય છે. એ નામ છે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા એટલે કે ganesh gondal. હવે આખો જે કિસ્સો બન્યો છે અમિત ખૂંટનો, એમાં પણ ક્યાંક ને ક્યાંક પહેલા એવું હતું કે અમિત ખૂંટ એ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનો માણસ છે, પરંતુ જ્યારે આખું જ આ ષડયંત્ર બહાર આવ્યું, પોલીસ ઉપર ફરિયાદો થઈ, એ બંને ઉપર ફરિયાદો થઈ, ત્યારે ખબર પડી કે આખું આ ષડયંત્ર રચવામાં આવેલું છે. અને પછી જે સગીરા છે એના દ્વારા અઠ્યાવીસ લોકો પર ફરિયાદ કરવામાં આવી. તેમના જે બેનપણી તરીકે પૂજા રાજગોર એ પણ એમની સાથે હતા. તો આજે પૂજા રાજગોરના કોર્ટે જે જામીન છે તે મંજૂર કર્યા છે અને સાથે નામદાર કોર્ટ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે હોટલ અને પોલીસ સ્ટેશનના ડીવીઆર કબજે કરવા કોર્ટે આદેશ આપવામાં આવ્યા છે. આવું એટલા માટે કહેવામાં આવ્યું છે કે થોડાક દિવસ પહેલા એવા સમાચારો હતા કે શ્રી હોટલ જે છે, ગોંડલની શ્રી હોટલ અને બીજી ઘણી બધી જે હોટલ છે તેમાં આ બંને દીકરીઓને રાખવામાં આવતી હતી, એવું પ્રાથમિક માહિતીમાં જે તે દિવસે સામે આવ્યું હતું. પછી આખા કેસમાં જ્યારે નવો વળાંક આવ્યો ત્યારે નામદાર કોર્ટે એવું કહ્યું હતું કે જેટલા પણ પોલીસ અધિકારીઓ પર, પોલીસ કર્મચારીઓ પર આ ફરિયાદ કરવામાં આવી છે, બધા જ પોલીસ સ્ટેશનના જે સીસીટીવી ફૂટેજ છે તે પણ નામદાર કોર્ટે રજૂ કરવાની વાત કરી હતી. પરંતુ જે દિવસે રજૂ કરવાની તારીખ હતી એ દિવસે એમના જે એડવોકેટ છે ભૂમિકાબેન પટેલ સાથે પણ વાતચીત કરવામાં આવી હતી. ત્યારે વાતચીતમાં એમને એવું કહ્યું હતું, પોલીસે કોર્ટ સમક્ષ એવું રજૂ કર્યું હતું કે ભાઈ જે તે દિવસના જે ફૂટેજ છે એટલે ડીવીઆરમાં વિસ્ફોટ થયો હોવાને કારણે આખો જે મામલો છે અમે તમને રજૂ કરી શકીએ તેવી હાલતમાં નથી. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ શંકાની નજરમાં આવી. એટલે ફરીથી નામદાર કોર્ટે ડીવીઆર કબજે કરવાનું કહ્યું છે ને ડીવીઆરને એફએસએલમાં મોકલવાનું કહ્યું છે ને એવું તપાસ કરવાનું કહ્યું છે કે ભાઈ ખરેખર થયું હતું કે નહીં, અને જો થયું છે તો જે તે દિવસે પોલીસ સ્ટેશનની ડાયરીમાં નોંધ કરવામાં આવી હોય એ તારીખ પણ હવે નોટ કરવાનું પોલીસ નામદાર કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે કોર્ટે આરોપી પૂજા રાજગોર જે છે તેના જામીન મંજૂર કર્યા છે અને તેમને મુક્ત કરી દેવામાં આવ્યા છે. હવે ચકચારી ribda અમિત ખૂંટ આપઘાત કેસમાં નવો વળાંક આવ્યો. જે યુવતી પૂજા રાજગોર પર આ કેસમાં આરોપ હતો તે છેલ્લા બે મહિનાથી ગોંડલ સબજેલમાં બંધ હતી. ગઈકાલે પૂજા રાજગોરના વકીલ ભૂમિકા પટેલે જામીન અરજી કરી. કોર્ટે આજે જામીન અરજી મંજૂર કરી અને પૂજા રાજગોરને જામીન પર મુક્ત કરી દેવામાં આવ્યા છે. આ કેસમાં સહ આરોપી સગીરાને અગાઉ વડોદરાના ઓબ્ઝર્વેશન હોમમાં રાખવાની પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું, તે તેઓ ત્યાં આગળ હતા અને તેના જામીન મંજૂર થતા તેને હવે મુક્ત કરવામાં આવ્યા છે. જોકે બાદમાં સગીરાના પિતાએ અરજીને કારણે તેને ફરી વડોદરાના ઓબ્ઝર્વેશન હોમમાં રાખવાની પણ વાત કરી. આ કેસમાં સગીરાએ અઠ્યાવીસ લોકો વિરુદ્ધ ફરિયાદ કરી હતી. સગીરાએ વકીલ ભૂમિકા પટેલના જણાવ્યા અનુસાર સગીરાએ ગોંડલની શ્રી હોટલમાં બે દિવસ સુધી ગેરકાયદેસર રીતે ગોંધી રાખવામાં આવી. આરોપી સગીરાને જયરાજસિંહ જાડેજા અને તેના પુત્ર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને શ્રી હોટલમાં ગોંધી રાખી માનસિક ત્રાસ આપ્યો, પછી ચોક્કસ લોકો વિરુદ્ધ નિવેદન આપવા માટે દબાણ પણ કરવામાં આવ્યું. આ બધી જ વાતો કરવામાં આવી અને હવે આ સમગ્ર ષડયંત્ર મામલે બાબતે નામદાર કોર્ટે કહ્યું છે કે અઠ્યાવીસ લોકો વિરુદ્ધ જે પણ ફરિયાદો થઈ છે એ ફરિયાદ કર્યા પછી જે પણ કોઈ વાંકમાં છે તેના જે પુરાવા છે તે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે તેવું નામદાર કોર્ટે હવે કહી દીધું છે. હવે ક્યાંક ને ક્યાંક ફરીથી રાજકારણ ગરમાય, ગોંડલનું રાજકારણ ગરમાય તેવી માહિતી સામે આવી રહી છે. જોવાનું એ રહેશે કે અંતના સફર સુધી પહોંચેલા અમિત ખૂંટના કેસમાં હજી વચ્ચે કેટલા રહસ્યો ખુલવાના બાકી છે એ તપાસનો વિષય છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.